જે વીરપુરમાં તો આપણે જઈએ શકીએ છીએ, પણ આજે અહીંયા દર્શન કરશું. સરસ મજાની ચોટીલાની બાજુમાં જ છે.
ચોટીલાની બાજુમાં અહીંયા
એકાદ કિલોમીટર થયું. હા હા, એક બે કિલોમીટર થાય છે.
બે કિલોમીટર થાય, બે કિલોમીટર છે રાજકોટ રોડ ઉપર.
બે કે ને બે નહીં.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ છો. તો આપણે આવી ગયા છીએ જલારામ બાપાનું મંદિર છે, જે ચોટીલાથી એક કિલોમીટર છે ત્યાં. તો જો આપણે જઈશું અંદર દર્શન કરવા માટે. સરસ મજાનું મંદિર છે, જ્યાં આપણે જઈને અંદર દર્શન કરશું અને તમને પણ દર્શન કરાવશું. તો વિડીયોમાં બનાવી દો છેલ્લે સુધી. જો આવું કંઈક છે ગેટ, અને હવે આપણે અહીં જઈશું અંદર, એન્ટ્રી કરશું. સરસ મજાનું મંદિર છે. જો આમ છે પાર્કિંગ, મસ્ત વિશાળ જગ્યા છે, મસ્ત મજાની. તમે પણ આવો તો અહીંયા સરસ મજાના દર્શન પણ કરવાની મજા આવશે. એટલે આવો આવો, એટલે ક્યાં એટલે તમે આવો ભેગા થઈ ગયા હો એકણે.
તમે દર્શન કરવા આવ્યા એમ ને?
હા, અમે જો આ દર્શન કરવા, આ બધા પણ દર્શન કરવા આવી ગયા છે. આપણે હારે જ હતા પણ એમને.
અરે આજે અચાનક મુલાકાત થઈ ગઈ.
અચાનક ક્યાંથી આયા આવી ગયો?
હા, અને જલારામ બાપાનું મંદિર છે, આપણને ખબર નહોતી અત્યાર સુધી.
જોયું હે તે કોઈ દી આ મંદિર?
ના, કોઈ દી નહીં, હું પહેલી વખત આવું છું. સરસ મજાનું જો જગ્યા છે, જે વીરપુરમાં તો આપણે જઈએ શકીએ છીએ, પણ આજે અહીંયા દર્શન કરશું.
જય જલારામ.
સરસ મજાની ચોટીલાની બાજુમાં જ છે.
ચોટીલાની બાજુમાં અહીંયા
એકાદ કિલોમીટર થયું. હા હા, એક બે કિલોમીટર થાય છે,
બે કિલોમીટર થાય, બે કિલોમીટર છે રાજકોટ રોડ ઉપર છે.
બે કે ને બે નહીં.
પણ મસ્ત મજાનું મંદિર છે. જો આ બાજુ આપણે સામે ભોજનાલય છે, સરસ મજાની જો મોટી ભોજનાલય છે.
ભવ્યથી ભવ્ય મંદિર હે.
અને જલારામ બાપાનું હોય અહીંયા તો કંઈ કહેવું ન પડે, કારણ કે અહીંયા તો અન્ન ક્ષેત્ર કાયમ ચાલુ જ હોય.
લે.
જો આવું સરસ મજાનું મંદિર છે, જલારામ બાપા જલિયાણ જોગી. જે બધા તમે ઇતિહાસ તો બધા તમે જાણતા જ હોય, પણ હવે આપણા ચોટીલાની બાજુમાં મંદિર છે એ તો તમે નહીં જોયું હોય. તો ચાલો આપણે કરવી દર્શન જઈને. ડંકો છે, બધા વગાડીને અંદર જાય છે.
ઓલા કોને રે ઓલા કોને
મસ્ત મંદિર છે. અમારા ભાઈ પણ જો ડંકો વગાડે. મિત્રો આવું આવું કંઈક છે અંદર જવા માટે, સરસ મજાનું. જો આવું અંદર જવા માટે છે, દર્શન કરવા માટે.
હવન ચાલુ.
જો ફાઇનલી આપણે આવી ગયા છીએ અંદર દર્શન કરવા માટે. જો કેવું મસ્ત મજાનું મંદિર છે, જે તમે ક્યારેય પણ આવું મંદિર નહીં જોયું હોય. જલારામ બાપાનો ભાઈ. જો આ હવન ચાલુ છે અને જો આવો ઘુમ્મટ છે ઉપર, સરસ મજાનું મંદિર છે. હવે આપણે કરશું દર્શન. જલિયાણ જોગી તે તો મન નાખા મારી. રામચંદ્ર ભગવાન, રામ દરબાર છે, રામ દરબાર, રામચંદ્ર ભગવાનના કરો દર્શન. બધા ભાવિક ભક્તો પણ ઘણા છે.
જો આ દાદા ચાંદલા કરે છે બધાને. સરસ મજાનો પ્રસાદ છે. રાધા કૃષ્ણના કરો દર્શન. ચાલો મિત્રો, આ છે સંતોષીમાં
સંતોષી માતા.
ગણપતિ દાદા.
ગણેશ.
ગણપતિ દાદા તમારું સમરણ કરીએ. જલારામ બાપાના કરો દર્શન. આપણે છે આ જલારામ બાપાનું મંદિર, સરસ મજાનું, જે અન્ન ક્ષેત્ર કાયમ ચલાવે છે, અન્ન ભોજન કરાવે, ભોજન ને ભજન. જલારામ બાપા બધાની મનોકામના પૂર્ણ કરે. જય જલારામ બાપા, જય બજરંગ બલી, જય હનુમાન દાદા છે. હનુમાન દાદાના કરો દર્શન. આવો બધું જો સરસ મજાના બધા દેવસ્થાનો છે અહીં પણ જગ્યામાં. શિવલિંગ છે, શંકર પાર્વતી મંદિર છે શંકર ભગવાનનું. मेरे भोले के दरबार में सबका खाता है, ચાહે ગરીબ હો ચાહે અમીર હો, ઉનકો એક સમાન. આવું સરસ મજાનું મંદિર છે. તો બધા દર્શન કરવા માટે પણ આવે છે. જલારામ સત્સંગ મંડળ ચોટીલા દરરોજના રૂપિયા અગિયાર હજાર, રવિવારે સાથે પંદર હજાર, પૂનમ અને તહેવાર માટે એકવીસ. જલારામ બાપાના દર્શન કરી લીધા. હવે જો આ બધું છે હેઠળનું આપણે નજારો સરસ મજાનો આ મંદિરનો આખો. તમે પણ આવો તો મજા આવશે, દર્શન કરવા માટે આવજો. જો આ બધું સગવડ પણ સરસ મજાની છે બધી. નાળિયેરી પણ જો કેવી ઉગેલી છે બધી. ભવન છે, અતિથિ ભવન. બધો ફરતો નજારો. આજે મંદિરની ધજા, ધજાના કરો દર્શન તો કોઈ દિવસ ધજાગરા થાય નહીં. મિત્રો હે ને સરસ મજાનું મંદિર છે. અમને તો આ હે ને બહુ મજા આવી. વાતાવરણ પણ એટલું મસ્ત મજાનું છે, આમ પવન પણ ઠંડો આવે છે. ચોટીલાથી ફક્ત બે જ કિલોમીટર છે, એટલે તમે પણ દર્શન કરવા માટે આવજો. જલારામ બાપાનું મંદિર છે, બધા દેવસ્થાન છે, બહુ મસ્ત મજાનું મંદિર. જો સામે રહ્યો ને હાઈવે રોડ છે રાજકોટનો, જે આપણે બધા વાહનો જાય રાજકોટનો હાઈવે રોડ છે. જો મિત્રો આપણે છે ને આ બધી પ્રદક્ષિણા કરી મહાદેવની, સરસ મજાનું જો બધા બેઠા છે, સરસ મજાની હવા પણ ખાય છે. આપણે જો સરસ મજાનું બહુ મજા આવી, આનંદ આવ્યો. કાં જયરામભાઈ, આનંદ આવ્યો?
જોરદાર મંદિર, મંદિર એટલે વિશાળ મંદિર છે બહુ.
જોરદાર મંદિર છે.
આપણે તો પહેલી દાન આવ્યા છીએ, આપણને બહુ મજા આવી, પણ આમ મજા આવી.
આપણે પહેલી દર દર્શન કરવા આવ્યા. તમે પણ ચોટીલા આવો ને ગમે ત્યારે, એટલે ચોટીલાથી બે કિલોમીટર દૂર છે, એટલે આ મંદિરની તમે મુલાકાત લેવાનું ભૂલતા નહીં.
એટલે આવજો ખરે.
આ તળાવ બનાવેલા.
હા, સામે મસ્ત મજાનો નજારો આખા મંદિરનો.
જો મિત્રો, સામે દેખાય ચોટીલાનો ડુંગર છે. જો કેવો સરસ મજાનો નજારો દેખાય છે. આ સામે મંદિર ને અહીંયા જલારામ બાપાનું મંદિર. આ એ કઢીની ખીચડી હો, જામો જામો. આમ જો ક્ષેત્ર પણ સામે છે. જો સંપૂર્ણ પ્રદક્ષિણા આપણે કરી લીધી, બધા પણ બેઠા છે સરસ મજાનું. જો હવે આપણે અહીં કણેથી પાછા હેઠા ઉતરી જઈશું. જો મિત્રો, સરસ મજાનું દૂરથી પણ મંદિર દેખાય છે. ચાલો હવે દર્શન કરી લીધા. તો આ બધી વિશાળ જગ્યા છે સરસ મજાની. જો બેઠક પણ સારી છે. જો આ છે સંસ્થાપક સ્વ શ્રી મુગનલાલ લાલજી રાજા પુના, પૂર્ણાહસ્તી પ્રતિમાનું અનાવરણ શ્રી ધીરેન્દ્ર લીલાધર રાજાના શુભ હસ્તે, પ્રમુખ શ્રી જલારામ સત્સંગ મંડળ પુના, આળદી ચોટીલા, સંવંત બે હજાર એકોતેર, શ્રેષ્ઠ બંધ બે ને ગુરુવાર, તારીખ ચાર છ બે હજાર પંદર. તો મિત્ર, આ છે આપણે રાજા પુનારા. આ છે જલારામ ભોજનાલય, મુખ્ય દાતા સ્વ શ્રી શેઠ શ્રી નરોત્તમભાઈ એફ ચૌહાણ પુના. સરસ મજાનું આ સત્સંગ મંડળ છે, જલારામ સત્સંગ મંડળ. એનું બધું આ આયોજન છે, બધું સ્થાપના કરેલી છે બધી. અંદર અન્નક્ષેત્ર પણ સરસ મજાનું છે, પણ આપણે નહીં જઈએ. ચાલો મિત્રો, હવે આપણે આ વિડીયો પૂરો કરવી છે. આ હતું જલારામ બાપાનું મંદિર, જે ચોટીલાથી બે જ કિલોમીટર છે. ચોટીલાનો ડુંગર પણ આપણે અહીંથી બતાવી છે, મેં તમને બતાવ્યો. તો તમે પણ આવો આ જગ્યાએ દર્શન કરવા માટે. સરસ મજાનું અન્ન ક્ષેત્ર પણ ચાલુ હોય છે કે જમવાની પણ વ્યવસ્થા છે. જ્યાં જલારામ બાપા હોય ત્યાં જમવાની તો વ્યવસ્થા હોય જ, તે અન્ન ક્ષેત્ર તો ચાલુ જ હોય. તો તમે પણ અહીંયા દર્શન કરવા આવજો. તો ચાલો મિત્રો, આપણે ફરી મળીશું બીજા વિડીયોમાં. તો હજી સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો, શેર કરી દો. તો ચાલો મિત્રો, બાય બાય. ફરી બીજા નવા વ્લોગમાં આપણે મળવી પાછા. તો બાય બાય, આવજો.